સાયબર સેન્ટર ઓફ એક્સિલન્સની ટીમ અલગ અલગ સાયબર ક્રાઇમને લગતા ગુનાઓ ઉપર સતત કામગીરી કરી રહેલ હોય છે, જેમાં એક મહિલા નાગરિક સાથે 6મો મહિનો 2025થી 8/2/2025, 80 દિવસ સુધી એમને સીબીઆઈ, ફેમા, આરબીઆઈ, સેબી વગેરેના નામે ડરાવી ડિજિટલ અરેસ્ટ રાખી અને એમની પાસેથી 11 કરોડ 42 લાખ જેવી માતબર રકમની સાયબર ઠગાઈ આચરવામાં આવી હતી. આ ગુના ઉપર ટેકનિકલ અને એમના પેમેન્ટ ફ્લો ઉપર કામ કરતા ધ્યાન પર આવેલ કે એ પૈકીના 48 લાખ રૂપિયા કેરલાના એક બેંક એકાઉન્ટમાં જમા થયેલા હતા. આ એકાઉન્ટનું ડિટેલ એનાલિસિસ કરતા ધ્યાનમાં આવ્યું કે એકાઉન્ટ કેરલાનું હતું, પરંતુ એને ગુજરાતના નાગરિકો યુઝ કરતા હતા. તો એ ગુનાના કામે ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે: પાર્થ કનુભાઈ પટેલ, મેહુલ પ્રવીણસિંહ ચાવડા અને રોનિલ ઉર્ફે વેકર ઉર્ફે ડેન રાજેશભાઈ વેકરિયા. આ અકાઉન્ટમાં કુલ 4 કરોડથી વધારે ડિજિટલ અરેસ્ટના નાણાં આવેલા હતા, જેમાં ગુજરાત રાજ્યનો એક ગુનો, આંધ્રપ્રદેશનો એક ગુનો, પશ્ચિમ બંગાળ, મહારાષ્ટ્ર અને તેલંગાનાના એક એક, એમ કુલ પાંચ જેટલા ડિજિટલ અરેસ્ટના ગુનાઓનો ભેદ ઉકેલાવા પામેલ છે. આ જે રકમ એમના ખાતામાં આવેલી હતી એમાં ટોટલ જે ફ્રોડ થયું છે, 20 કરોડ 74 લાખનું ડિજિટલ એરેસ્ટનું આ પાંચ ગુનામાં ફ્રોડ થયેલ છે. અને આ રકમ 4 કરોડ જે ખાતામાં આવ્યા હતા એમાંથી 2 કરોડ 90 લાખ રૂપિયાના સદર આરોપીઓએ સોનાના બિસ્કિટ લઈ લીધેલા હતા, જે અનુસંધાને અન્ય એક વ્યક્તિની તપાસ હાલ ચાલુમાં છે. લઈ ગયા જે પરત આવ્યા છે એ અને આરોપીએ પોતાની કબૂલાતમાં જે માહિતી જણાવી છે એ મુજબ થાઈલેન્ડમાં લેન્ડ થયા બાદ એમને ચાઇનીઝ ડ્રાઈવર અથવા તો હિતેશ લેવા જતો. જે મેં કીધું એમ મોઈ નદી ક્રોસ કરાવ્યા બાદ તરત પૂછવામાં આવતું હતું કે તમે આ કામ કરશો? જો ન કરવું હોય તો નદી પરત પાર કરવાના 70,000 રૂપિયા લેવામાં આવતા હતા. પછી એમને એમની રીતે ઇન્ડિયા પાછું આવી જવાનું રહે. જો કામ પર લાગે તો 3 લાખ રૂપિયા ચૂકવવાના રહેતા હતા. કામ પર લાગ્યા બાદ જો છૂટા થાય. ત્યાં 10 દિવસની એમને તાલીમ આપવામાં આવતી હતી, જેમાં સોશિયલ એન્જિનિયરિંગ અને એ બધી બાબતોનું ડિટેલ ટ્રેનિંગ. ટ્રેનિંગ વખતે એમને એક ફોન આપવામાં આવતો હતો ડેમો માટે, અને હંમેશા ફોનના કેમેરા ઉપર સ્ટીકર મારતા હતા, જેથી ભૂલથી પણ એમનો ચહેરો કોઈ ભોગ બનનારને દેખાઈ ન જાય. ત્યારબાદ અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી, જેમ કે calling unit, closing unit, payment unit, social media unit, એઆઈને લગતી વિગતો ભેગી કરતું યુનિટ. આ તમામ યુનિટના લીડર બનાવવામાં આવતા હતા અને એમાં પણ મોટાભાગના હિતેશ જેવા ઇન્ડિયન જ કામગીરી કરતા હતા. આમ આ રીતે એમના ટાર્ગેટ પ્રમાણે કામ કરાવવામાં આવતું હતું અને પાસપોર્ટ જમા લઈ લેવામાં આવતો હતો.
સાહેબ, જે લોકો જતા હતા
પદ્ધતિ એવી હતી કે ત્યાંનો કોઈ પણ કર્મચારી ભારતથી કોઈ પણ નવા કર્મચારીને લઈ આવે તો એને 1થી 2 હજાર ઇન્સેન્ટિવ આપવામાં આવતું હતું, 1થી 2 હજાર ડોલરનું. અને એમાં હિતેશનું જે પાર્ટ હતો એ ચાઇનીઝ બોસ ચૂકવતો હતો. આવી રીતે એક આખી ચેનલ એસ્ટાબ્લિશ કરવામાં આવતી હતી કે પોતે જાય, પછી આ લાલચથી બીજાને લઈ જાય, એને ત્યાં એકોમોડેટ કરવાનું, ત્યાંથી નદી પાર કરાવવાની, નદી પાર કર્યા બાદ કામ કરાવવાનું અને જો એને પરત આવવું હોય તો 2.5થી 3 લાખ જેવી રકમ ત્યાં ચૂકવવી પડતી હતી. આ બધી જવાબદારી આ હિતેશ સોમૈયા નિભાવતો હતો.
સાહેબ,
હાલમાં જે દિલ્હી ખાતે 9 ગુજરાતીઓ પરત આવેલા છે, જેને રિસીવ કરવા માટે સાયબર સેન્ટર ઓફ એક્સેલન્સની ટીમ દિલ્હી ખાતે આજે જ રવાના થઈ છે અને અન્ય જે ગુજરાતીઓ ત્યાં છે એના માટેની હાલ કામગીરી ચાલી રહી છે. કેન્દ્ર સરકાર, ફોરેન અફેર મિનિસ્ટ્રી, આપણી ગુજરાત સરકાર અને તમામ લોકો આના ઉપર ગંભીરતાપૂર્વક કામ કરી રહ્યા છીએ. મોટાભાગના આ જે દેશો છે કે કંબોડિયા છે, લાઓસ છે, મ્યાનમાર છે અને થાઈલેન્ડ છે, આ જગ્યાએ નેટવર્ક મુખ્યત્વે જોવા મળે છે, જેમાં ક્રાઇમની પેટર્ન પણ અલગ અલગ જોવા મળે છે. જેમ કે આ જે મ્યાનમારમાંથી જે પકડાયું છે, આ મ્યાનમારનું મિયાવાડી સેન્ટરમાં ત્યાં મોટાભાગે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ કરાવવામાં આવતું હતું અને ક્રિપ્ટો ઉપર ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ કરાવવામાં આવતું હતું. જ્યારે કંબોડિયા જે છે એ ડિજિટલ અરેસ્ટ અને એ પ્રકારના ગુનાઓનું હબ છે.
સાહેબ, હજુ છે અને એની ભૂમિકા શું?
આમ આપ સૌને વિદિત હોય એ રીતે કે ભારતના ઘણા બધા યુવાનો વિદેશમાં નોકરી માટે જતા હોય છે. ઓનલાઈન અલગ અલગ પદ્ધતિઓથી યુવાનો યુવતીઓને ડેટા એન્ટ્રી કે અન્ય જોબની લાલચ આપી અને થાઈલેન્ડ લઈ જવામાં આવતા હોય છે. અને થાઈલેન્ડ લઈ ગયા બાદ ત્યાં એક મોઈ નદી છે, એ મોઈ નદી પાર કરે એટલે તરત મ્યાનમાર શરૂ થાય છે, મ્યાવાડી વિસ્તાર, મ્યાવાડી ટાઉન છે. તો નદી પાર કરાવીને થાઈલેન્ડ પછીથી એમને ત્યાં લઈ જવામાં આવતા હોય છે અને ત્યાં અલગ અલગ કોલ સેન્ટરો કે કંપનીઓમાં એમની પાસેથી સાયબર ક્રાઇમ કરાવવામાં આવતું હોય છે, જેને સામાન્ય રીતે અત્યારે સાયબર ગુલામી શબ્દ તરીકે ઓળખીએ છીએ. આવા ઘણા બધા નાગરિકો કોઈ રકમ આપીને પરત આવ્યા હોય છે, એમ્બસીની મદદથી પરત આવ્યા હોય છે. આવા નાગરિકોના છેલ્લા 6 મહિનાના સ્ટેટમેન્ટ અને ડેટાનું analysis Cyber Centre of Excellence દ્વારા કરવામાં આવ્યું અને એના ઉપરથી ગુજરાતના જ 12થી 15 યુવાન યુવતીઓ અને અન્ય રાજ્યના ત્રણ ચાર, એમ 16-17 યુવાન યુવતીઓ એક જ વ્યક્તિના મારફતથી ત્યાં નોકરીએ ગયેલ હોવાનું ધ્યાન પર આવતા, એ વ્યક્તિ હાલમાં ભારત મળી આવતા હિતેશ અર્જનભાઈ સોમૈયા, રહેવાસી પોરબંદરનો છે.
હાલ વેરાવળ રહે છે. એમની ધરપકડ કરવામાં આવી છે અને સમગ્ર ગુનાનો ભેદ ઉકેલાવા પામેલ છે. આ વ્યક્તિ ત્યાં ચાઇનીઝ બોસની સાથે જ રહેતો હતો. કેકે પાર્કમાં, કેકે પાર્ક 1થી 5 મ્યાવાડીમાં આવેલા છે. દરેક કેકે પાર્કમાં 200થી 250 કંપનીઓ આવેલી છે અને દરેક કંપનીઓમાં 100થી 200 લોકો પાસે આ પ્રકારનું કામ કરાવવામાં આવે છે. જેમાં હોંગશેંગ કંપની જે છે એનો માલિક જે ચાઇનીઝ છે એનો આ ખૂબ નજીકનો હતો, એની સાથે જ રહેતો હતો. ભારતથી જે યુવાન યુવતીઓ જતા હતા એનું ઓનલાઈન વિડીયો કોન્ફરન્સથી ઇન્ટરવ્યૂ કરવાનું કામ પણ આ કરતો હતો. ત્યાં એ લોકોને ટાસ્કિંગ કરવાનું, ટાસ્ક ન કરે તો ધાકધમકી આપવાનું અને એમની પાસેથી કામ કરાવવાનું કામ આ વ્યક્તિ કરતો હતો. એમ આનો રોલ ખૂબ મુખ્ય છે આ ગુનામાં. એવા હિતેશ અર્જણભાઈ સોમૈયાની હાલ ધરપકડ કરવામાં આવી છે અને એમની પાસેથી ઘણી બધી વિગતો પ્રાપ્ત થઈ છે, જેના ઉપર સાયબર સેન્ટર ઓફ એક્સલન્સની ટીમ આગળ કામ કરી રહી છે.
સાહેબ, આને કેટલો કમિશન?